જો એવા માણસો માટે રસોઈ બનાવવાની બહુ મજા આવે છે કે જેના જમવામાં કોઈ નખરા ન હોય. પણ અફસોસ કે અમારા ઘરે કોઈ એવું છે જ નહીં. અમારા ઘરે બધાને અલગ અલગ વેરાયટીનું જમવા જ આવે છે. ટૂંકમાં કહું ને તો બધા જમવાની બાબતમાં તો બહુ નખરાળા છે. પણ આજે મેં બધાને કહી દીધું કે હું ભૂંગળા બટેટા બનાવું છું, એની સિવાય બીજું કાંઈ નથી બનવાનું, એટલે બધાને એ જમવું જ પડશે. તો મારા મમ્મીએ કીધું કે બટેટા એવી રીતના બનાવજે કે રોટલી સાથે પણ ચાલે અને ભૂંગળા સાથે પણ ચાલે, એટલે જેને જેમ ખાવું હોય તેમ ખાઈ લે. તો મેં મારા મમ્મીને કીધું વાંધો નહીં. તો મેં પરફેક્ટ રીતે કાઠિયાવાડી સ્ટાઇલમાં બટેટા બનાવવાની ટ્રાય કરી છે. પણ આજે છે ને અમારા ઘરે લાઇટ નહોતી, એટલે મારે મિક્સરમાં પેસ્ટ બનાવવાની હતી ને જે હું ન બનાવી શકી. તો મેં મારા મમ્મીને કીધું કે હવે શું કરો? તો મારા મમ્મી કે ખાયણીમાં ખાંડીને બનાવી નાખ. તો મેં મારા મમ્મીને કીધું કે સારું તો બનશે ને? તો મારા મમ્મી કે હા, સારું જ બનશે. અને ખરેખર જેવી રીતના મિક્સરમાં પેસ્ટ બને છે ને એવી જ તે આ બની હતી. અને આ બટેટા અમારા ઘરમાં બધાને બહુ જ ભાવ્યા હતા. અને મારા ભાઈએ તો કીધું જ છે કે અઠવાડિયામાં એકવાર તો આવા ભૂંગળા બટેટા કરવાના જ થાય છે.